નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 7ના સંસ્કૃત વિષયના તારીખ 12/4/2024ને સોમવારના રોજ જે દ્વિતીય સત્રાંત પરીક્ષા 2024 લેવાવાની છે તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર બધા જ વિષયના જે અસાઇનમેન્ટ છે, બ્લુ પ્રિન્ટ પ્રમાણેના મોસ્ટ આઈએમપી અસાઇનમેન્ટ તે મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી દરેક વિદ્યાર્થીઓએ અસાઇનમેન્ટ મેળવી લેજો અને તેનો અભ્યાસ કરી લેજો, જેથી કરીને તમે પરીક્ષાની અંદર સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકો. આ અસાઇનમેન્ટ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સમય છે સવારે આ પ્રશ્નપત્ર આપવા જવાનો સમય સવારે 8થી 11નો છે અને કુલ 80 ગુણનું પ્રશ્નપત્ર રહેશે. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. પ્રશ્ન નંબર 1, નીચે આપેલા વાક્યોનું અનુલેખન કરો, જેના કુલ 5 માર્ક્સ છે. એમાં પહેલું, એકદા સહ વને અટતી, તો એકદા સહ વને અટતી. એવી રીતે તમારે દરેક અહીંયા જે વાક્યો આપેલા છે તે ધ્યાનપૂર્વક વાંચવાના છે, સમજવાના છે, જોવાના છે અને લખવાના છે, કોઈ પણ પ્રકારની ભૂલ ન થાય તે રીતે. મિત્રો, ધોરણ 3થી 8ની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા 2024 છે તેના માટેના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ છે તેની પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો અહીંયા નંબર આપેલો છે 7046222255. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, નીચે આપેલા ચિત્ર જોઈ અને તેનો સંસ્કૃત શબ્દ લખો, જેના કુલ 5 માર્ક્સ છે. તો મોબાઈલ ફોનનું સંસ્કૃત થશે ભ્રમણ ભાષા, ફ્રીજનું થશે શીતકમ, ત્યાર પછી ત્રીજું આપણને કોમ્પ્યુટર આપેલું છે તો એનું થશે સંગણકમ, ટીવીનું થશે દૂરદર્શનમ, ત્યાર પછી પંખાનું થશે વ્યજનમ. પ્રશ્ન નંબર 3, આપેલા શબ્દ માટે વપરાતો સંસ્કૃત શબ્દ કૌંસમાંથી શોધીને લખો. પક્ષીઓના રાજા તો પક્ષીરાજ, લાડુ એટલે મોદક, છાશ એટલે તક્રમ, પથ્થર એટલે પાષાણ, પરિશ્રમથી એટલે ઉદ્યમેન, બગલો એટલે બકહ, પ્રખ્યાત જાણીતું એટલે પ્રચલિતા. ત્યાર પછી અન્ય એટલે કે અન્યાત, ડોક એટલે ગ્રીવા, મંત્ર ન હોય તેવો અક્ષર તો અમંત્ર. ત્યાર પછી પ્રશ્ન નંબર 3 બ, નીચે આપેલા વાક્યોને સંસ્કૃત ભાષામાં લખો. લો દાળ પણ લો, તો સ્વીકરોતુ દાલમ અપી સ્વીકરોતુ. કંઈ પણ નહીં, અત્યારે ભોજન જરૂરી છે, તો કિમપી માસ્તુ ઇદાની ભોજનમ આવશ્યકમ. ના, રહેવા દો, હવે ભાત આપો, તો માસ્તુ ઇદાનીમ ઓદનમ દદાતુ. ચોથું, આભાર, એક રોટલી પણ આપો, તો ધન્યવાદઃ એકામ રોટિકામ અપી દદાતુ. બીજું કાંઈ જોઈએ છે તો અન્યત કિમપી આવશ્યકમ. પ્રશ્ન નંબર 4, નીચે આપેલી સારણી અથવા તો કોષ્ટકનું વાંચન કરી પ્રશ્નોના જવાબ સંસ્કૃતમાં આપો. તો અહીંયા જે કોષ્ટક આપેલું છે એના ઉપરથી આપણે જોવાના છે જવાબ. એમાં પેલું, ભાવિકસ્ય પ્રથમ ક્રીડાયામ કતિ ધાવનાંકાઃ, તો ભાવિકસ્ય પ્રથમ ક્રીડાયામ 36 એટલે કે 36 ધાવનાંકાઃ. નયનસ્ય દ્વિતીય ક્રીડાયામ કતિ ધાવનાંકાઃ? તો 31 ધાવનાંકાઃ. રાજેશસ્ય તૃતીય ક્રીડાયા કતિ ધાવનાંકાઃ? તો અહીંયા તમે જોઈ શકો છો, આ દરેક પ્રશ્નો જે છે તેના ઉત્તર આપણને અહીંયા આપેલા છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 4 બ, નીચે આપેલા ચિત્રના આધારે 5 વાક્ય સંસ્કૃતમાં લખો. તો પેલું આયુષી નૃત્યતિ, આયુષી ખાદતી, આયુષી પીબતી, આયુષી ઉપવિશતિ, આયુષી પઠતી, આયુષી તિષ્ઠતિ, આયુષી ધાવતી. ત્યાર પછી બીજું કોષ્ટક આપેલું છે, તો એના ઉપરથી આ રીતે બનશે. શુકઃ જલમ પીબતી, અહમ મોદકમ ખાદામી, કિશનઃ પુસ્તકમ પઠતિ, માલા લજ્જામ અનુભવતી, ઉષ્ટઃ વને અસ્તિ. ત્યાર પછી પ્રશ્ન નંબર 5, આપેલા ઉદાહરણમાં બતાવ્યા પ્રમાણેના રૂપો લખો. પર્વત તો પર્વતસ્ય, ભૂષક તો ભૂષકસ્ય, શુકઃ તો શુકસ્ય, તારકઃ તો તારકસ્ય, મયુરઃ તો મયુરસ્ય. પ્રશ્ન નંબર 5 બ, આપેલા ઉદાહરણમાં બતાવ્યા પ્રમાણેના શબ્દ પરિવર્તન કરો. ચર તો ચરેત, પઠ તો પઠેત, વદ તો વદેત, લિખ તો લિખેત અને દશ તો પશ્ય તો પશ્યેત. પ્રશ્ન નંબર 5 ક, આપેલા ઉદાહરણમાં દર્શાવ્યા મુજબ ખાલી જગ્યાઓ પૂરો. એમાં પેલું ખાલી જગ્યા તટે ઉજ્જયિની અસ્તિ તો ક્ષિપ્રાયાઃ. ખાલી જગ્યા પ્રભાવઃ વિશાલઃ તો યમુનાયાઃ. ખાલી જગ્યા કરુણા વિશાલાઃ તો સરસ્વત્યાઃ. ખાલી જગ્યા તટે દ્વારકા નગરમ અસ્તિ તો ગોમત્યા. ત્યાર પછી પ્રશ્ન નંબર 5, ઉદાહરણ મુજબ ફેરફાર કરો. એમાં શૂલપાણી તો ચક્રપાણી, શસ્ત્રપાણી, શંખપાણી અને કમલપાણી. ત્રિનેત્રધારી તો શ્વેતવસ્ત્રધારી, ગોમુખધારી, રક્તમુખધારી અને હસ્યમુખધારી. શિલાપક્ષી તો વાતપક્ષી, ફલપક્ષી, અન્નપક્ષી અને સર્પપક્ષી. દંતહીન તો નેત્રહીન, વાણીહીન, બુદ્ધિહીન અને ગુણહીન. ધોરણ 3થી 8ની જે dritiya satrant pariksha 2024 છે તેના માટે ખાસ ઉપયોગી એવા જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના જે આપણે અસાઇનમેન્ટ તૈયાર કરેલા છે તેની પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો નંબર આપેલો છે અહીંયા 7046222255. આ નંબર યાદ રાખી લેજો, સેવ કરી લેજો અને નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને તમે આ પીડીએફ મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ પીડીએફ મેળવી લેવી. ત્યાર પછી પ્રશ્ન નંબર 6, શ્લોક પૂર્તિ, 3માંથી 2 શ્લોક લખવાના છે, કુલ 10 માર્ક્સનો પ્રશ્ન છે. તો જુઓ આ રીતે લખી શકીએ. દ્રષ્ટિપૂતઃ ન્યાયસિત પાદમ વસ્ત્રપૂતમ પીબે જલમ શાસ્ત્રપૂતામ વેદત વારણી મનઃપૂતઃ સમાચરેત. ત્યાર પછી બીજું, ઉદયમ સાહસ ધૈર્ય બુદ્ધિ શક્તિ પરાક્રમ ષડેશે યત્ર વર્તન્તે તત્ર દેવઃ સહાયકૃત. ત્યાર પછી ત્રીજો શ્લોક, અયમ નિજ પરો વેતિ ગણના લઘુ ચેતસામ ઉદાર ચરિતાનામ તુ વસુધૈવ કુટુંબકમ. ત્યાર પછી પ્રશ્ન નંબર 7, નીચે આપેલી કાવ્ય પંક્તિના આધારે પૂછેલા પ્રશ્નોના જવાબ સંસ્કૃતની અંદર લખો. તો આ જે કાવ્ય પંક્તિ આપણને આપેલી છે તે ધ્યાનપૂર્વક વાંચવાની છે, સમજવાની છે અને જોઈએ એમની નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર. એમાં પહેલો સવાલ, ગુજરાત પ્રદેશસ્ય પૂર્વ દિશાયામ કઃ રક્ષતિ? તો પૂર્વ દિશાયામ ગુજરાત પ્રદેશસ્ય કાલિકા રક્ષતિ. બીજું, કસ્ય ધામ ગુજરાત પ્રદેશે દક્ષિણ દિશાયામ અસ્તિ? તો કુંતેશ્વરસ્ય ધામ ગુજરાત પ્રદેશે દક્ષિણ દિશાયામ અસ્તિ. ત્રીજું, ગુર્જરી ધરા કીદર્શ અસ્તિ? તો ગુર્જરી ધરા ગૌરવશાલિની અસ્તિ.
પ્રશ્ન નંબર 7 બ, નીચે આપેલા પ્રશ્નોના જવાબ સંસ્કૃતમાં લખો. તો કદાહ જ્ઞાનમ ભારમ ભવતિ? તો કાર્ય વિના અર્થાત કાર્યાન્વયનરહિત જ્ઞાનમ ભારમ ભવતિ. કલિયુગે કા શક્તિઃ? તો કલિયુગે સંગઠને સમૂહે બલઃ ભવતિ. યસ્ય બુદ્ધિ અસ્ય તસ્ય કિમ અસ્તિ? તો યસ્ય બુદ્ધિ અસ્તિ તસ્ય બલમ અસ્તિ. મિત્રો, ફરી મળીશું આપણે હવે ધોરણ 7ના તમારા નવા અભ્યાસક્રમના જે વિડીયો હશે તેમના સોલ્યુશન સાથે, અથવા તો એકમ કસોટીઓ, પ્રથમ દ્વિતીય પરીક્ષાઓના સોલ્યુશન સાથે અને તમારા જે પાઠ્યપુસ્તકો છે, તમારી જે સ્વાધ્યયન પોથી છે તેમના સંપૂર્ણ સોલ્યુશન સાથે. તો ધોરણ 7ની અંદર પણ આપણી સાથે જરૂરથી જોડાયેલા રહેજો. ફરી મળીશું મિત્રો ધોરણ 8 સાથે.